પાંડેસરા વિસ્તારમાંથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપાઈ. મકર સંક્રાંતિમાં વપરાતી ચાઇનીઝ દોરીના ઉત્પાદન અને વેચાણને અટકાવવા માટે સુરત શહેર પોલીસ દ્વારા ખાસ કામગીરી હાથ ધરવામાં આવી. એસઓજી વિભાગના અધિકારીઓની અલગ અલગ ટીમો દ્વારા શહેરમાં ચાઇનીઝ દોરી શોધવા માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં મળેલી બાતમીના આધારે પાંડેસરા વિસ્તારમાં આવેલ એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોરમાં રેડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડલ હાજર મળ્યા હતા. ફેક્ટરીમાંથી ચાઇનીઝ દોરી તથા તેનું રો મટીરીયલ મળી કુલ રૂપિયા બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.